શાળા પ્રવેશોત્સવના શુભ અવસરે Dahod લોકસભાના સાંસદ જસવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી ઉત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025નો ભવ્ય કાર્યક્રમ રાહ ડુંગરી પ્રાથમિક શાળા મોટી ખરજ ખાતે યોજાયો. સાથે સાથે 66 લાખના ખર્ચે તૈયાર થયેલ 6 ઓરડાવાળા એક નવીન બિલ્ડિંગનું લોકાર્પણ સાંસદના હસ્તે કરવામાં આવ્યું હતું. Dahod જિલ્લાના Dahod તાલુકાના રાહ ડુંગરી પ્રાથમિક શાળા મોટી ખરજ ખાતે યોજાયેલ પ્રવેશોત્સવ કાર્યક્રમમાં Dahodના સાંસદનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્ય મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય કરાવી પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત કરાવી હતી, જેમાં ધોરણ 1થી 8ના કુલ 672 પૈકી 346 કુમાર અને 326 કુમારી પૈકી 109 વિદ્યાર્થીઓને પુસ્તક આપી પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીએ બેટી બચાવો વિષય પર વક્તવ્ય આપ્યું હતું. રાહડુંગરી પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ પ્રવેશોત્સવમાં ધોરણ 1થી 8માં પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તથા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ તેજસ્વી વિદ્યાર્થીઓ જેઓ પ્રથમ ક્રમે આવ્યા હતા તેઓને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
રાહ ડુંગરી પ્રાથમિક શાળા Dahod ખાતે આજે શાળા પ્રવેશ મહોત્સવ અને કન્યા કેળવણી પ્રવેશ મહોત્સવ નિમિત્તે આ શાળામાં જ આવવાનો પ્રસંગ ઉપસ્થિત થયો છે. દેશના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના આપણે આભારી છે કે માનનીય મોદી સાહેબે 2003ની અંદર પૂરા ગુજરાતની અંદર 100% નામાંકન, સ્થાયીકરણ અને ગુણવત્તાવાળું આ કાર્યક્રમ અને આ કાર્યક્રમના કારણે નામાંકન, ડ્રોપ આઉટ અને ગુણવત્તાવાળું શિક્ષણ રાજ્યની અંદર રાજ્ય સરકાર આપી રહી છે, તે બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનીએ છીએ. પહેલાં આદિવાસી વિસ્તારોમાં દીકરીઓ 100% ભણતી નહોતી, પણ માનનીય મોદી સાહેબના કારણે આજે દીકરીઓ 100% નામાંકન થાય છે અને સારું શિક્ષણ રાજ્ય સરકાર આપી રહી છે. આજે આ ગામની અંદર 66 લાખ રૂપિયાના ખર્ચે નવીન ઓરડાઓનું પણ લોકાર્પણ કરી રહ્યા છે. આજના પ્રસંગે જે બાલવાટિકામાં અને આંગણવાડીમાં જે બાળકો પ્રવેશ લઈ રહ્યા છે, એમાં વાલીઓને અને બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. Thank you, ધન્યવાદ.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, Dahod.